તાજેતરમાં ગોંડલની સંગ્રામસિંહ હાઈસ્કૂલ ગ્રાઉન્ડ ખાતે સગીર માર મારવાની ઘટના પાટીદાર સમાજ દ્વારા શહેરમાં વરઘોડો કાઢી ધરપકડ કરવામાં આવી હતી. જે શનિવારે ગોંડલ બંધની ધમકીને આપવામાં આવી છે કે પરંતુ સામા પક્ષે સગીર આરોપીને જે જાતીય સતામણી હોવાની ફરિયાદ દાખલ થતાં સગીર પિતા સમીરમાં સાટોડિયાના અંત મોડી સાંજેના એલાન રહસ્ય કર્યું છે કે આરોપી સામે રોષ પ્રગટ કર્યા થતાં ગોંડલનો માહોલમાં ગરમ રહ્યા છે કે પાટીદારમાં જે ગોંડલમાં સગીર પર આ ઉમેરમાં માંગ કરતા જેમાંથી સાંજે સગીરના પિતા સમીરમાં સાટોડિયામાં પોલીસ તંત્રમાં એલાન કરતા જે કરાવી કે ધંધામાં રોજગાર ચાલુ કરવા માટે અપીલ કરી કે તાલુકામાં રાજપૂત ક્ષત્રિયમાં સગીરમાં બાળકમાં પકડાયેલા આવેદન આપ્યું કે તાજેતરમાં ગોંડલની સંગ્રામસિંહ હાઈસ્કૂલમાં ગ્રાઉન્ડ ખાતે મારવાની ઘટના પાટીદાર સમાજ દ્વારા જાહેર કરવા વરઘોડો કાઢવામાં આવે કે પરંતુ સામા જે પક્ષ સગીર આરોપી જાતીય સમાજમાં જે ફરિયાદમાં સમીરમાં સાટોડિયામાં ગત મોડી સંસદનું એલાન રદ કરતા જેમાંથી આરોપીમાંથી રોષ પ્રગટતા થતાં ગોંડલ મહામારી ગરમ કરતા જેમાંથી જે ઉમરાયેલી જે આવતીકાલ શનિવારના ગોંડલનો બંધ એલાન આપ્યું કે મોડી રાતે સગીરનો જે પિતા સમીર સોડિયામાંથી આગેવાનમાંથી કરાયું જાણ કરવામાં આવેલા રોજગારમાં અપીલમાં ગોંડલ સહિતમાં તાલુકા રાજપૂતમાં ક્ષત્રિયમાંથી અન્ય આપવામાં મામલતદારનું આવેદન પણ અપાયું છે.